વેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો આ બનાવની હકીકત એવી છે કે વેસ્તાન પોલીસ સ્ટેશન ચાર વેસ્તાન પોલીસ સ્ટેશનમાં વેસ્તાન ચાર રસ્તા છે એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલું છે આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદી શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમ શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસ થી પંદર મિનિટ એમને ગાદીના દાગીના જોયા ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણું કરે એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુંજર કર્યો હુમલામાં બંને બંને વિક્ટિમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસવામાં હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદ કરી હતી કુલ છ ચાબીની સૂચી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન ત્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસને હેન્ડ ઓવર હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીની ઝડપી પડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપી પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચને અને એક આરોપીને લિંબાયત પોલીસને કીધું પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે વેસ્ટર્ન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ સાથે હેન્ડઓવર કરેલા હતા જે ત્રણ આરોપી પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઇરશાદ અંસારી તે આમ એ સલૂન નું સલૂન ધરાવતો હતો એટલે વાળંદ કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અન્સારી અને ત્રીજો આરોપી જે છે દિલ નવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કારણે પોલીસે ધરપકડ કરેલી છે આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર પ્રસાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલ નવાઝ ઓમાસિંગ શેખ એ બંને બહુ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલ નવાઝ મોહમ્મદ માસુમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત તો ઇતિહાસ જણાવેલો નથી તેમ છતાં હજી તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે પછી ગુનાહિત ઇતિહાસ પર મળી આવતું આપશે અ એમનો જે મરચાની ભૂકી આરોપી હત્યાની સાથે એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાની ભૂકીનો પણ હતો મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમની મરચાની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર રાખેલી હતી સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિક બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓ આજે શાંતિના જ્વેલર્સ ને ઉલ્લેખ પણ કરેલી એ પણ